મોબાઈલની કનેક્ટિવિટી પણ મળતી નથી હોતી. અમે પણ અહીં આવ્યા ત્યારે મોબાઈલ તો સાયલન્ટ થઈ ગયા, શાંત થઈ ગયા. અમે પણ પૂછ્યું કેમ, તો કે અહીંયા અમારે આ પ્રકારનો સમસ્યા છે. સાહેબ, મોબાઈલની કનેક્ટિવિટી માટે શું કહેશો?
મોબાઈલની કનેક્ટિવિ કનેક્ટિવિટી અંગેની વાત કરીશ તો અહીં સામે જીઓ ટાવર મૂકેલો છે, એ એક્ટિવેટ છે, છેલ્લા બે વર્ષથી એક્ટિવેટ છે, પરંતુ અહીં માઇક્રો એન્ટેના છે અને બીજા ટાવરોને કનેક્ટિંગ માટે છે. જ્યારે મોબાઈલમાં પકડવા માટે અહીં સેક્ટર એન્ટેના એ મૂકેલા નથી. તો હું હવે સરપંચ બન્યો છું તો પહેલાં પહેલું તો કામ એ કરવાનો છું. એમને ફોન પણ કરી દીધો છે કે તમારી જે એનઓસી છે એ હું કેન્સલ કરીશ, કારણ કે અહીં જે ગામમાં જ નહીં ટાવર પકડાય તો એ ટાવરનો કોઈ મતલબ નથી. આ ટાવર શોભાનો ગાંઠિયા સમાન અમારા માટે ગણાવી શકાય. તો વાત કરેલી છે કે હું તમારી એનઓસી કેન્સલ કરીશ, જે એક્શન લેવું હોય એ જલ્દી તમે લઈ લો.
બરાબર,
તો વાત કરેલી છે કે ટૂંક સમયમાં અમે એક્ટિવેટ કરી દઈએ છીએ, પણ તમારે ટેલિકોમ મિનિસ્ટ્રીમાં તમારે વાત કરવી પડશે, કાં તો તમારા સાંસદ સાથે વાત કરીને ઉપર વાત કરો એમ જણાવેલ છે.
Thank you. આ સમસ્યા કીધી, બે વર્ષથી ટાવર છે પણ ચાલતો નથી અને આ સમસ્યાઓ અહીંની આદિવાસી વસ્તી, પચાસ ગામના આદિવાસીઓ અહીં ભેગા થયા છે.
હા, બીએસએનએલના ટાવરો સાહેબ આપણા આ કવાંટ તાલુકાના કેટલાક ગામોમાં ઘણા વર્ષોથી ઊભા છે, પણ બિલકુલ નિષ્ક્રિય છે, પડતર છે, ચાલુ નથી. અમારે કોટબી ગામમાં પણ બીએસએનએલનો ટાવર ઊભો છે બે હજાર આઠ નવથી, અને ખડલામાં પણ આઠ નવથી ટાવર ઊભો કરેલો છે, એ પણ બંધ છે, કોટબી બંધ. અને હમણાં નવો નવો મોગરામાં પણ નાખેલો છે, તે બંધ છે.
કોડલીમાં કોડલીમાં દુગ્ધા
કરવીમાં પણ નવો નાખેલો છે, એ બંધ છે.
દુગ્ધા બનશે.
આ હાપેશ્વરમાં ટાવર છે, એ પણ બંધ છે. બીજો આ બાજુ અહીંયા આપણે હાથીખાણમાં પણ નાખેલો છે, એ પણ બંધ છે.
નસવાડી તાલુકામાં
નાખલમાં પણ નાખેલો છે, એ બંધ છે. માણકાનું એકલું ફક્ત લગભગ ચાલુ છે. સુડવાણીનું પણ નાખેલો છે, એ પણ બંધ છે.
બનશે.
તો એના સિવાય નસવાડી તાલુકામાં કડુલી મોવડીમાં પણ ઊભો છે, એ પણ બંધ છે.
નાની જોડુલી.
નાની જડુલીમાં ઊભો કરેલો છે, એ પણ બંધ છે. દુગ્ધામાં પણ ઊભો કરેલો છે, એ પણ બંધ છે. અને બીજો આપણે પેલો કુકડદામાં પણ ઊભો છે, ઊભો કરેલો છે, એ પણ બંધ છે.
વસવાણી.
એટલે આ નર્મદા કિનારો, આ ડુંગર પટ્ટામાં કવાંટ કે નસવાડી તાલુકામાં ટાવરો ઊભા કરેલા છે ઘણા વર્ષોથી, પણ બિલકુલ બંધ છે. તો આને ચાલુ કરવામાં સરકારને શું વાંધો? એટલે ચાલુ થવું જોઈએ તો લોકોને થોડું ગમે તે રીતે ઉપયોગી થાય, તો ગમે તેવા નાના મોટા વિકાસના કામો થાય, ડિલિવરી જેવું આપણે પ્રસ્તુતિ જેવું બહેનોને માટે ફોન કરવું હોય તો એને આપણે જલ્દી સગવડ મેળવી શકાય. તો આ રીતેની અનેક સમસ્યા છે, ઢગલાબંધ સમસ્યા. તો આને આપણે સંપર્ક કરી શકીએ, પણ ટાવરોનું કોઈ આપણને કવરેજ મળતું નથી, એટલે લોકો કોન્ટેક્ટ કરી શકતા નથી. સરકારી કામમાં હોય કે સમાજનું કામમાં હોય, લોકોને ઘણી બધી તકલીફ પડે છે અને ઢગલાબંધ મુશ્કેલીને લોકો સહન કરે છે. તો આ કોઈ પણ હિસાબે આને સમસ્યા દૂર થવી જોઈએ એવી અમારી માંગણી છે.
શું નામ તમારું?
કેશુભાઈ ભીલ, પૂર્વ સરપંચ, કોટબી,
તાલુકો?
કવાંટ.